ગુજરાતમાં કુતિયાણાથી સમાજવાદી પાર્ટીના એકમાત્ર ધારાસભ્ય kandhal jadeja ફરી એકવાર ચર્ચામાં છે, કારણ કે આખા બોલા kandhal jadejaએ નગરપાલિકામાં કટકી થતી હોવાનો સ્વીકાર પણ કર્યો અને કટકી કરનારાઓને ચેતવણી પણ આપી દીધી. જોઈએ આ રિપોર્ટ. આખા બોલા kandhal jadeja સમાજવાદી પાર્ટીના રાજ્યમાં એકમાત્ર ધારાસભ્ય છે. કુતિયાણાથી ગત વિધાનસભાની ચૂંટણીમાં પોતે ઝંપલાવ્યું અને જીત્યા. થોડા દિવસો પહેલા રાણાવાવ અને કુતિયાણામાં જીત પછી kandhal jadeja ફૂલ ફોર્મમાં જોવા મળી રહ્યા છે. kandhal jadejaએ નગરપાલિકામાં કટકી થતી હોવાનો સ્વીકાર કર્યો છે. kandhal jadejaએ કહ્યું કે કામમાં કટકી કરો પણ લિમિટમાં કરો, આખી ગ્રાન્ટ જ ખવાઈ જાય તે યોગ્ય નથી. સાથે જ તેમણે કહ્યું કે મારી લડાઈ ભાજપ સામે નથી, હું સ્થાનિકોના પ્રશ્નોને લઈને લડ્યો હતો.
ભાઈ, ભાજપ સામે નથી લડ્યો બાપા. હું આઈના મારા લોકલ વાંધો હતા એની સામે લડ્યો છું. મારે વાંધો ભાઈ, અમારે બીજો કોઈ વાંધો નતો. જો 2012માં જતું કર્યું હતું, હવે કામ કરશું. ભાઈ, પ્રજાના કામ કરો, હું કટકી કરો, બાકી કટકીમાં કંઈક લિમિટ હોય. આ તો પૂરેપૂરું ખાઈ જવાનું, પૂરેપૂરી ગ્રાન્ટ ઉલાડી જવાનું.
મહત્વનું છે કે રાજ્યભરમાં 16 ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ હતી અને 18 ફેબ્રુઆરીએ તેનું પરિણામ સામે આવ્યું, જેમાં પોરબંદરની kutiyana nagarpalika અને રાણાવાવ બેઠકમાં રસપ્રદ ખેલ જામ્યો હતો. kutiyana અને રાણાવાવમાં ભાજપ કોંગ્રેસ બંનેને ટક્કર મારીને સમાજવાદી પાર્ટીએ બાજી મારી લીધી. kutiyana નગરપાલિકાની કુલ 24 બેઠકોમાંથી 14 બેઠક પર સપા અને 10 બેઠક પર ભાજપની જીત થઈ છે. વળી રાણાવાવમાં સપાએ 20 બેઠક સાથે બહુમત મેળવી જીત હાંસલ કરી છે. ત્યારે જીત મળતા જ kandhal jadeja ખુલ્લીને સામે આવ્યા છે. Bureau report, VTV news. Ranavav કુતિયાણામાં ભવ્ય વિજય થયો સમાજવાદી પાર્ટીનો. 24 બેઠકોમાંથી 14 બેઠક પર જીત થઈ, એટલે પછી કુતિયાણાના અને સમાજવાદી પાર્ટીના એકમાત્ર ગુજરાતના ધારાસભ્ય kandhal jadeja ફરી ફોર્મમાં આવ્યા અને બોલ્યા તો બોલ્યા, સ્વીકાર કર્યો કે નગરપાલિકામાં કટકી થાય છે, કટકી કરવાની નાની પણ લિમિટમાં કરો એમ કહી દીધું. બોલો, આજે આપણે જોઈએ છે કે ઘણીવાર સરકારની યોજના હોય, સરકારનો વિકાસનો આશય પણ હોય, જેનાથી ગ્રાન્ટ ફાળવવામાં આવી હોય, પરંતુ એ ગ્રાન્ટ અધિકારીઓ સુધી પહોંચતા જ વિકાસના કામોમાં નહીં પરંતુ અધિકારીઓના ખિસ્સામાં વેચાઈ જાય છે, જેનો ભોગ સ્થાનિકો બને છે અને રોષ સરકાર પર કાઢવામાં આવે છે. અધિકારીઓનું કામ શું હોય? જે જગ્યા તેમની અંડરમાં આવતી હોય તેનું ધ્યાન રાખવાનું, તેનો વિકાસ કરવાનું અને જનતાને બેઝિકથી લઈને બધી જ સુવિધાઓ સારી રીતે મળી શકે, કોઈ ફરિયાદ વિના, એ કરવાનું. પણ જનતાની એક જ વાત હોય છે કે અમે રજૂઆતો કરતા થાકતા નથી, પરંતુ અમારા કામ થતા નથી. વારંવાર આંખ આડા કાન. હમણાં જ ચૂંટણી ગઈ નગરપાલિકાની, તે માટે તો ખૂબ વચનો થયા હશે, કારણ કે જનતાનો મત જોઈતો હતો, પરંતુ જીત મળતા જ જનતાની સમસ્યાઓ તો જાણે ભૂલાઈ જ જાય છે અને આ જનતાના પ્રતિનિધિઓ 5 વર્ષ લાંબા વેકેશન પર જાણે જતા રહે છે અને અધિકારીઓ તો મલાઈ ખાવામાં જ વ્યસ્ત અને મસ્ત હોય છે. પછી તો શું થાય? આ સિસ્ટમને મૂળમાંથી સુધારવાની જરૂર છે. મુદ્દો ઉઠ્યો જ છે તો એ મુદ્દા પર કામ પણ થવું જ જોઈએ. જવાબદારી સરકારની પણ છે કે સિસ્ટમ કેમ હાથમાં નથી લેતા, કેમ અન્ય પક્ષના નેતાઓને આવીને ફરિયાદ કરવાની તક આપવી છે? કામ જ એવા હોવા જોઈએ ને કે ફરિયાદ માટે મુદ્દો જ ના રહે. તે કરાવવાનું કામ સરકારનું પણ એટલું જ છે. જોઈએ શું છે સરકારી માનસિકતામાંથી સરકાર આ લોકોને બહાર કાઢે અને કોર્પોરેટ લેવલની કડકાઈ રાખે ને તો થઈ જાય બધું સરખું, એવું લાગે છે.